ચીખલોડ ગામનો ફાગવેલ તાલુકામાં સમાવેશ થતાં ગ્રામજનોનું ધરણા પ્રદર્શન. કપડવંજ તાલુકામાંથી ચીખલોડ ગામને ફાગવેલ તાલુકામાં સમાવેશ કરતા ગ્રામજનોએ વિરોધ દર્શાવ્યો. ચીખલોડ ગામના 50થી વધુ રહીશો પ્રતિક ઉપવાસ પર બેઠા. ચીખલોડ ગામના રહીશોએ ચીખલોડ ગામને કપડવંજ તાલુકામાં યથાવત રાખવા રજૂઆત કરી. ચિત્રોડ ગામના ગ્રામજનો અનિશ્ચિત મુદત માટે ઉપવાસ આંદોલન પર બેઠા. આ અંગે ગ્રામજનોએ જણાવ્યું કે જ્યાં સુધી અમને પાછા કપડવંજ તાલુકામાં સમાવેશ કરવામાં નહીં આવે ત્યાં સુધી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું.
ધરણા ઉપવાસ પર બેઠા છો, શું?
મારું નામ વિજયકુમાર અમૃતલાલ શર્મા છું. હું ગામ આગેવાન છું. આ ધરણા પ્રદર્શન કાર્યક્રમ રાખવાનો એ હેતુ છે કે અમારું ગામ કપડવંજ તાલુકામાં હતું. સરકાર દ્વારા નવા રચિત ફાગવેલ તાલુકાની રચના થઈ, જે અમને અગવડ ભર્યું છે. અમારો બધો વ્યવહાર સામાજિક રીતે, શૈક્ષણિક રીતે, આર્થિક રીતે સૌ વ્યવહાર અમારો કપડવંજ ખાતે છે. ફાગવેલ ખાતે કોઈ પણ પ્રકારનો વ્યવહાર નથી ને આવવા જવા માટેનો પણ કોઈ વાહન વ્યવહાર નથી. જેને લઈને અમારી એ માંગણી છે કે અમને કપડવંજ તાલુકામાં જ યથાવત રાખવા, કેમ કે અમારા બાલ બચ્ચાને ભણાવવા માટે, ગણાવવા માટે પણ ત્યાં જવું પડતું હોય છે. જેને લઈને અમારી માંગણીની આવેદનપત્રો પણ અમે સરકારશ્રીમાં ઘણું રજૂ કર્યા, પરંતુ કોઈ અમને હજી સુધી ન્યાય મળેલ નથી. જેને લઈને હવે અમે ગાંધી ચિંધ્યા માર્ગે પ્રતિક ઉપવાસ ઉપર ઉતર્યા છીએ. જ્યાં સુધી અમારી માંગણી સંતોષાય નહીં ત્યાં સુધી અમે આ કાર્યક્રમ અમારો શરૂ રાખીશું.